ગીરના જંગલમાં એક મહિલાએ રણચંડી બની અને પોતાના પતિને દીપડીના મોઢામાંથી બચાવી લીધો છે. દીપડા અને દીપડી ઘણી બધી વખત જંગલની આસપાસના ગામોમાં ઘરની અંદર પણ ઘૂસી જાય છે અને રાત્રે ઝૂંપડાની અંદર સૂતેલા બાળકોને પણ ઉઠાવી જતા હોય છે. આ ઘટના છે ધારી તાલુકાના શિવડ ગામની. શિવડ ગામની સીમમાં એક દીપડી ત્રાટકી અને એણે ચાર લોકોને ઘાયલ કરી દીધા. દીપડીએ જ્યારે અહીંયા જે ચાર લોકો હતા એના ઉપર આડેધડ હુમલો કર્યો અને લોકો લોહી લુહાણ થઈ ગયા, ત્યારે એક મહિલાની નજર દીપડી ઉપર પડી કે જ્યારે દીપડી તેના પતિનો શિકાર કરી રહેવાના બરાબરના મૂડમાં હતી. આ મહિલાએ પોતાના પતિને બચાવવા માટે જાનની બાજી લગાવી દીધી અને હાથમાં પાવડો આવ્યો તો એણે પાવડાથી દીપડી ઉપર એવો હુમલો કર્યો કે દીપડી બેભાન બની ગઈ. આ મહિલાએ દીપડીના મોઢામાંથી પોતાના પતિને તો બચાવી લીધો. અત્યારે ચારેય લોકોને ખૂબ જ ઈજા પહોંચી છે, પણ આ રણચંડી મહિલા એ ગીરના પાણીની ખુમારી દર્શાવે છે કે અહીંયા શિકારી પ્રાણીઓ વસતા હોવા છતાં લોકોમાં ખૂબ જ નિડરતા છે અને એ જ્યારે આવી ઘટનાઓ બને ત્યારે જ વન્ય પ્રાણીઓ ઉપર હુમલા કરતા હોય છે. બાદમાં વન વિભાગે આ દીપડીને પાંજરે તો પૂરી લીધી છે. ધારીના ambardi safari parkમાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અહીંયા છ વરુઓને સક્કરબાગમાંથી લાવવામાં આવ્યા હતા. વનમંત્રીના હસ્તે આ વરુને પાર્કમાં રિલીઝ કરાયેલા, જેમાં એક માદા ગર્ભવતી હતી અને તેમણે અહીં પાંચ બચ્ચાઓને જન્મ આપ્યો હતો. આ સમાચાર વનપ્રેમીઓને ખૂબ જ સારા લાગે એવા સમાચાર છે, પરંતુ એ પછીથી જે બન્યું એ બહુ આઘાત પમાડે એવું છે. શ્વાનકુળના આ પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે એ પછી એને ધૂળ અને ખાડો કરી શકે એવી સવલત આપવી જરૂરી હોય છે, પરંતુ એવું માનવામાં આવે છે કે પૂરતી સુવિધા અને જતનના અભાવે આ પાંચેય બચ્ચાના મૃત્યુ થયા હતા અને એ પછી વધુ એક વરુનું પણ અહીંયા મૃત્યુ થયું હતું. સૌરાષ્ટ્રમાં વધી રહેલી નીલગાયની વસ્તીના કુદરતી નિયંત્રણ કરવા માટે જૂનાગઢ અને આંબરડીમાં વરુના સંવર્ધન કરવાનો પ્રોજેક્ટ વન વિભાગે શરૂ તો કર્યો, પરંતુ એ આગળ વધે એ પહેલાં જ અટકી ગયો છે. ગીર અને સિંહો, આ ઉપરાંત ગીરની આસપાસ અને ગીરમાં વસતા વન્યજીવોનું જતન કરવું એ આપણી ફરજ છે. એમાં જો કોઈ ત્રુટિ રહેતી હોય તો એ આપણે નિવારવી જોઈએ અને તો જ એમની વસ્તી વધશે અને તો જ આ સમગ્ર ઇકોસિસ્ટમ છે એમની જાળવણી થશે.